જય દાદા. બધાને મારા રામ રામને સીતારામ ડાયરાને.
રામ રામ.
રામ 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 રામ.
આ શું લાયા વેરી?
આ પાણીના કુંડા છે.
હું લેવા લાયા ને આ શું કામમાં આવે?
આ પાણીના એટલી નથી ખબર પડતી? ઉનાળો આવ્યો, પક્ષીને જે પાણી પીવા ન મળે, તલાવમાં પાણી ખૂટ્યા હોય, આજુબાજુ વિસ્તારમાં જ્યાં પાણી ન હોય, એટલે આપણું ઘરનું ધાબું હોય અથવા ઘરની બહાર અથવા વાડી વિસ્તારમાં જ્યાં પણ પાણી ન હોય ને પક્ષી બહુ આવતા ત્યાં પાણી ન હોય, તો ઉનાળામાં આપણે પક્ષી મરી ન જાય પાણી વગર, એટલે પાણીના કુંડા ભરવાના હોય.
હા હા, એવું હોય એમ ને?
હા હા, એ હાટું જ કુંડા લાવવાના, એટલી તને ખબર નથી પડતી?
ના, તમારી સેવા બહુ ગમી મને આ તો.
તને જો આવી સેવા ગમી હોય તો તારા ઘરની આજુબાજુ ધાબે અથવા ગમ્યા પણ પાણીના કુંડા ભર. ઉનાળામાં પક્ષીને પાણીની ખૂબ જરૂર પડે.
જરૂર, આપણે પણ આવી સેવા કરવા તૈયાર છીએ, તમારો સપોર્ટ દેવા તૈયાર છીએ.
હવે તો દાદાનું નામ લઈને કાલ સવારે પેલું કુંડું ભરી નાખજે.
હો જરૂર. તમે આજ કરો કે બીજી સેવાની કામગીરી પણ કરો? કઈ
ના ભાઈ ના, અમારી ઘણી સેવાની કામગીરી.
કઈ કઈ નામ તો કહો.
જો ગરીબ માણસ હોય ને એને દર રવિવારે એક અમે અમારા મંડળ તરફથી કીટ વિતરણનું કામ કરવી.
હા
પછી ડેલી તો ચકલાને ચણ નાખવામાં આવે છે, ડેલી પાણીની પરબ ભરવામાં આવે છે. કૂતરા માટે મહિને એક અમે તો રંગાડું કર્યું, કારણ કે રંગાડું એટલે લાડવા ચૂરમાના બનાવી દર મહિને એક રંગાડું અમારા મંડળ તરફથી હોય છે.
હા હા,
અને દાદાની દયાથી આ સેવાની અમે ઘણી નાની મોટી કામગીરી કરી. એ સિવાય મેં માજણમાં લીલો ઘાસચારો પણ નાખવા જઈએ છીએ.
તમે આટલું બધું કરો છો તો વિડીયો તો બનાવતા હશો ને?
અમારા વિડીયો બનાવી છીએ ને, અમારી ચેનલ છે.
ચેનલનું નામ તો આપો.
અમારી ચેનલનું નામ છે મારૂતી યુવક મંડળ યુટ્યુબ ચેનલ.
હા,
તે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે મારૂતી યુવક મંડળ, એમાં લાઇક, શેર અને ફોલોઈંગ કરો. અને FB page છે, એને તમે ફોલોઈંગ કરી શકો છો.
હું જરૂર કરીશ ને મારા મિત્રોને પણ કરાવીશ. Like, share, subscribe, comment, follow.
તને એક વાતની ખબર છે બીજી?
કઈ વાત નહીં.
અમારું ગામ નાના કેરાળા છે.
હા.
નાના કેરાળામાં હનુમાનજી દાદા સ્વયંભૂ પ્રગટેલા છે. તે મંદિરે અમે 2100 માળા પક્ષી માટે લાયેલા છે. પક્ષી દિવસના દિવસથી અમે દેવાનું ચાલુ કરી દીધું છે. હનુમાનજી દાદાના દર્શને આવો અને ફ્રીમાં માળા લઈ જાઓ. મિત્રો, ઉનાળામાં તમે પણ પાણીના જે કુંડા છે તે ભરી અને સેવાના કામમાં સહભાગી થાઓ અને પક્ષીને પાણી વગર કે ક્યાંય પણ તરપડિયા મારીને મરવું ન પડે.